તો મિત્રો આપણે મૂલેથી વી આવ્યા છીએ ને અહીંયા જો અમારા ઓલા હાથીમાં કટર હાલે છે મિત્રો. અત્યારે તો બધા ખાવા બેઠા છે, દેખાતું નહીં હોય મિત્રો, તમને દેખાડીએ. તો મિત્રો અમારા વાલા કટર આવ્યું છે મિત્રો, જો આ કટર હાલે છે, માણસો બધા બથું લઈને જાય છે. તો મિત્રો આપણે હાલા જાય છે, મૂલેથી હજી આવ્યા છીએ મિત્રો. ને આમ જો મિત્રો, આ જો અમારી હાથી હતી એ બધી ઉલાળ નાખી મિત્રો. ને આ જો થોડીક થોડીક હેઠા પાડે ઊભી છે મિત્રો. આગળ બન્યા રહેજો બ્લોગમાં. જો મિત્રો અમારા ઘઉં મોટા મોટા થઈ ગયા છે મિત્રો. આમાં દવા ને ખાતર નાખી દીધી છે, ખડ બળી ગયું છે મિત્રો. આમાં દવા ખડનો દવા છાંટી છે. આગળ બન્યા રહેજો બ્લોગમાં. જો મિત્રો આમાં ઘઉં છે, આ ઘઉંમાં ખડની દવા છાંટી, ખડ બધું બળી ગયું છે મિત્રો. જો મિત્રો આપણે આવ્યા છીએ ભાટ જોવા, ભરાઈ ગયો કે ને ભરાણો જોઈ લઈએ મિત્રો. હાલો, હા જો ભાટ જોવા જાય છે મિત્રો, થોડોક હજી ખાલી છે. હા જો અહીંયા ત્રણ બે મોટર સલું છે મિત્રો, બે મોટર સલું હતી મિત્રો. જોઈએ ને તમે આગળ બન્યા રહેજો બ્લોગમાં. જો મિત્રો આપણે ધાબા ઉપર ચડવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો, આગળ બન્યા રહેજો મિત્રો. આ ધાબા ઉપર બધું દેખાય છે મિત્રો. આ જો આ જો મિત્રો આ ભાટ છે, ચારે ફરતી ખેતરનો છે ખૂણો અમારો. આ જો માથે થાંભલો છે મિત્રો, અહીંયા ધ્યાન રાખવી પડે કારણ કે વાયર અડી જાય માથે. આગળ બન્યા રહેજો મિત્રો. આપણે જો અહીંથી સીડા છીએ, જો અહીંથી સીડા છીએ મિત્રો. તો મિત્રો આ ભેહું સરે છે અમારા વણમાં, વણ કાઢી નાખ્યું છે મિત્રો. આમાં જો ખેતર છે મિત્રો, જો વાણ વાણ બધા ખાય છે એટલે ન જવાય મિત્રો. જો હાથી કાઢવા આવે છે ને, જો હાથી કાઢવા આવ્યા છે ને, આ જો એટલી હાથી ભેગી કરી નાખી છે. જો મિત્રો એટલી હાથી ભેગી કરી નાખી છે. આગળ બન્યા રહેજો બ્લોગમાં. જો મિત્રો આ બધા અમારા હાથીઓ કાઢે છે, અડધા બકરા સરે છે મિત્રો. ને અહીંયા જો કટર છે મિત્રો, અહીંયા માણસો જમવા બેઠા છે હજી થોડુંક. જો મિત્રો કાંઈક અવાજ આવતો હશે મિત્રો, અહીંયા જ બોલે. જો મિત્રો આ વાયુનું આ દાળનું પાણી છે, આ વાયુમાં જાય છે મિત્રો. અહીંયા જો દેખાડું મિત્રો, આ વાયુમાં જાય છે, જો આ વાયુમાં જાય છે પાણી. આગળ બન્યા રહેજો બ્લોગમાં. જો કબૂતરા જાય છે કવામાં અંદર, જો કવામાં કબૂતરા રહે છે મિત્રો.
ઊનો ઊનો ધવાડા નીકળે છે મિત્રો, કારણ કે ડારનું પાણી હોય એટલે ધવાડા તો નીકળે જ મિત્રો. જો કબૂતરા. તો મિત્રો આપણે ઘરે પૂગી જશે ને એ વ્લોગ પૂરો થાય છે.